પણ રાજેન્દ્ર દાસ બાપુ ની અમિત રસિયા એના આશીર્વાદ મળી ગયા અને ઘરેથી ફોન આવ્યો કે પપ્પા ચિંતા કરવાનો વિષય નથી રાણા બાપુએ કીધું કે બુરાદાન આમ રામદેવ પીર ની જોઈ લે એક્સિડન્ટ નો કાય અને કોઈ રિઝલ્ટ નહી આવે તારો દીકરો એકદમ બરાબર થઈ જાય અને 5 જ મિનિટ માં ફોન આવ્યો કે પપ્પા એકદમ અમે સ્વસ્થ છીએ પછી બાપજી માર્કેટમાં નવા નવા બહેનો આવે એ મેં ઇન્દ્રભારથી બાપુને હમણાં એક યાદી કરી બધાના ચરણોમાં કોટી કોટી વંદન મારે આજે બાપુના ચરણોમાં મારી વાણી પવિત્ર કરવી છે અને આમ તો તમે બધા બેઠા છો

ये आनंद मैं आपके चरणों में रखता हूँ ये सब संतों की कृपा है हमारा कुछ नहीं है बाप जी बहुत आनंद हो रहा है बेटा जगा तेरा जीवन में उदार हो जाएगा संतों की कृपा है क्या है रातिया तेरा भी काम काज अच्छा चल रहा है ये संतों की कृपा है जे लोग पोता गाड़ी ऐसी आभार जे लोग बीजा नी गाड़ी नि लोगों विशेष आभार સમજી જજો તમે આપ જારે ઊભા થશો ત્યારે પાછલા સાહેબનો રાઉન્ડ આવશે હા વાત પકડી લેજો એટલે લક્ષ્મણ બાપાની અહીંયાથી યાદી કરી દઉં વર્ષોથી આ જગ્યાની અંદરમાં ભજન ભોજન સંતોના દર્શન થાય સાહેબ એવી આ પવિત્ર ભૂમિ તોરણિયાની રાજેન્દ્રદાસ બાપુ અને તમામ સંતોના ચરણોમાં આ એક મારી વાણી પુષ્પરૂપી આપના ચરણોમાં ધરું છું બધાને જય નારાયણ આ તો સંતોના સાની અંદર છે રાણા બાપુ ની આગળ જારે જારે આવતા હોય ને આનંદ થાય ભજન નું એક કેન્દ્ર છે આ જગ્યામાં ભજનમાં બેસવાની જરૂર નથી ભજન તમાર મન મનમાં બેસી જ ને એટલી જરૂર છે એ અહીંયા કોઈ ગાયક થઈને નથી આવતા બની ને આવે છે થાકી જવાય છે બાપુ આવી બધી વાતો છે એટલે રામદેવ પીર મહારાજ બધાનું ધ્યાન રાખે बेहजार तेरह मैं मैं एक कॉमेटी नु सैपल आपेलु तुम इ वक्त मोदी साहब ने लिधा था मेरे प्यारे देशवासियों आपकी श्रद्धा आपका विश्वास इस बात का मुझे गर्व हो रहा है राजेंद्र दास बापू के चरणों में मैं कोटि कोटि प्रणाम कर रहा हूँ मेरे पार्टी के कार्यकर्ताओं ने बताया ये भूमि सनातन की भूमि है इस भूमि के अंदर में सनातन धर्म का महिमा बढ़ता जा रहा है भाइयों बहनों आपकी श्रद्धा ये जिस प्रकार से राजेंद्र दास बापू कार्य करते हैं भाई इस गुजरात में वैसो कार्य हमारे बिहार में नहीं होता है मैं इस बावलिय को धन्यवाद देना चाहता हूँ बापू राजू मकवा ने एक आइटम आप दो બાપુ અવારનવાર એના ફોન આવતા હોય જગાભાઈ એક અમારા બંનેનો જ સમાન છે બાપજી એક કાર્યક્રમમાં મેં ભેગા થઈ ગયા અને એ વ્યક્તિ મને આવી રીતે જોતા હતા પેશ પેશ બિરજુ ના ને ઉમેશ મે કીધું હા પાછો આવા દીધો પેશ મે કીધું હું અહીંયા જ છું તમારા बाजूમાં બસ આમની ફરમાઈ છતી એક એટલે પૂરી કરી દીધી કારણ કે શબ્દ સંભાળ કે બોલીએ શબ્દ કોનેય હદ પાઉં એક શબ્દ હે ઔષધી ઓર એક શબ્દ હે ગામ સાહેબ આ જગ્યામાંથી भजन નું વાવેતર કરવામાં આવે છે સનાતન ધર્મ ના રખોપા કરવામાં આવે છે અપને liye કુછ કુછ આપ કે liye સબ કુછ એ ભાવ થી આ મહાત્માજી સનાતન ધર્મના રખોપા કરે છે સાહેબ કોઈ પણ જાત તો કાર્ય હોય એમાં અહીંયા કોઈ બિલ થી નહીં સાહેબ તમામ તમામ સૂરના સાધક દિલ થી આવતા હોય બાપુનો પ્રેમ બાપુની અમી દ્રષ્ટિ બધા ઉપર છે બાપજી વિચાર કરો અત્યારના સૂરના સાધકોને કોઈને આઠ લાખ કોઈને પાંચ લાખ કોઈને ચાર લાખ કોઈને અઢી લાખ જેવું જેનું બજન એ પ્રમાણે એમને પત્રમ પુષ્પમ મળે છે આ ગાવા વાળા સુરના સાધકોને પાંચ લાખ આઠ લાખ મળતા હોય છે આ દેશના સાધુ મહાત્મા ભજન કરી ગયા છે એમને શું નહીં મળ્યું હોય સાહેબ એટલે ભજન છે એ તમારા ને મારા જીવનનો આધાર છે કારણ કે ભજન જેવી બીજી કોઈ રાત ન હોઈ શકે ચોપાટના દાવ જેવો બીજો કોઈ દાવ ન હોઈ શકે મેણાના ગાવ જેવો બીજો કોઈ ગાવ ન હોઈ શકે યારીના યાર જેવો બીજો કોઈ યાર ન હોય શકે આવા સંતોના સંગ સિવાય બીજો કોઈ સંગ ન હોય શકે સાહેબ